પવિત્ર શ્રાવણ મહિનાનો આજે ચોથો અને અંતિમ સોમવાર છે. શિવભક્તો માટે આજનો દિવસ ખૂબ મહત્વનો છે. છેલ્લા સોમવારના કારણે આજે સવારથી રાજ્યભરના શિવાલયોમાં ભક્તોનો અદ્ભુત પ્રવાહ જોવા મળી રહ્યો છે. સોમનાથ, નાગેશ્વર, ઘેલા સોમનાથ, નિષ્કલંક મહાદેવ, જડેશ્વર, સ્તંભેશ્વર, ભવનાથ સહિતના તમામ મંદિરોમાં ભક્તિનો માહોલ છે. સોમનાથમાં વરસતા વરસાદમાં શિવભક્તો હર હર મહાદેવના નાદ સાથે મહાદેવના દર્શને ઉમટ્યા. અમદાવાદમાં લો ગાર્ડન વિસ્તારમાં આવેલા સમર્થેશ્વર મહાદેવ સહિતના શિવાલયોમાં સવારથી જ ભક્તોની ભારે ભીડ જામી છે.
અહીંયા અમે વર્ષોથી આવીએ છીએ અને અહીંયા આવ્યા પછી એમ લાગે કે બહુ સંતોષ છે, શાંતિ છે એમ. અને દર સોમવાર તો નહીં પણ એવરી ડે આવીએ છીએ સવારના. સોમવાર બહુ એટલે ખાસ મહત્ત્વ હોય છે એનું, કે આમ શ્રાવણ મહિનો હોય છે અને છેલ્લો સોમવાર છે, તેનું દર્શન કર્યા પછી અનેક ઘણું મહત્ત્વ વધી જાય છે.
કે આ શ્રાવણ મહિનામાં આ મંદિરને અઠ્યાસી વર્ષ પૂર્ણ થયા. આ મંદિર રેગ્યુલર હું રોજ સવારે આવતો હોઉં છું. ભગવાન શિવજીની ખૂબ કૃપા છે. જે જે લોકો ભગવાન શિવજીના ભક્ત છે, ભગવાન શિવજીની અપાર કૃપા આ શ્રાવણ માસમાં ભગવાન શિવજી દરેકને સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે અને આદિવ્યાધિ ઉપાધિથી બચાવે.